કે જે આ સાઈડ ફોટો રહ્યો એમાં નથી આપેલું આપણે, ને જે આ સાઈડનો ફોટો રહ્યો એ સાઈડમાં આપણે ટ્રીટમેન્ટ કરાવેલી છે.
આજરોજ આપણે રાતડિયા ગામની અંદર એવા પ્રગતિશીલ ખેડૂત મહેશભાઈની વાડી આવ્યા છે, જેમને ભીંડાનું વાવેતર કરેલ હતું. જે ભીંડાની કન્ડિશન હાવ ખરાબ હતી એ આપણે મહેશભાઈના મોઢેથી સાંભળશું અને એમાં કેવું રિઝલ્ટ મળ્યું. એમાં સફિયા ગોલ્ડનો સ્પ્રે કરેલો છે. તો આપણે મહેશભાઈને આપણે પહેલાં કહીએ કે તેમનું નામ અને ગામ આખું કહેશે.
મેર મહેશભાઈ ભોપાભાઈ, ગામ રાતડિયા. મારો મોબાઈલ નંબર 6352413257.
તો આ ભીંડાની અંદર તમે જ્યારે સફિયા ગોલ્ડનો સ્પ્રે કર્યો તે પહેલાં તમારો ભીંડો કેવો હતો?
મેં આ ભીંડાનો, મારો ભીંડો પહેલાં તો સાવ ખરાબ જ હતો. જો કોઈ ફાલ કે કોઈ શીંગો કોઈ વસ્તુ એવું આ થતું જ નહોતું.
પાંદડા કેવા હતા? એમ વિકાસ નતો.
પાંદડા સાવ ખાખડી જેલા જ હતા, એમ વિકાસ નહીં, કોઈ ખરાબ હતી.
આ જે સિચ્યુએશન છે એ હાવ ખરાબ હતી, બરોબર? તો અત્યારે આપણે જોઈએ તો સફિયા ગોલ્ડનો સ્પ્રે કર્યો એને આપણે 15 દિવસ થયા ને, તો 15 દિવસ થયા પછી આનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
હા, 15 દિવસ થયા. આનું રિઝલ્ટ સારું મળ્યું. જો પહેલાં તો જો કે આ ભીંડાની ગ્રોથ વધી ગઈ, પછી ફૂલ ફાલ અને વિકાસનો
શું ફાયદો થયો એમાં તમને? હા, બરોબર, વિકાસ થયો, બરોબર, વિકાસ થઈ ગયો. આપણે જે હાવ આપણે જે જોયો તો ભીંડો, એનો આપણે ફોટો છે એ પણ આપણે બતાવશું કે જ્યારે સ્પ્રે કર્યો તે પહેલાં આપણે ફોટો પાડ્યો હતો આપણે, એ પણ આપણે ફાર્મરને બતાવશું.
આ વાત બતાવ.
અને અત્યારે આપણે જોઈએ લાઈવ કે આની અંદર બહુ સારું એવું રિઝલ્ટ મળ્યું છે. તો તમને આવું સંતોષકારક રિઝલ્ટ મળ્યું સફિયા ગોલ્ડનું, તો ખેડૂતને તમે શું ભલામણ કરશો?
100% ખેડૂતને એમ કહું છું કે આ દવા બેસ્ટમાં બેસ્ટ છે, સારું રિઝલ્ટ મળશે.
સફિયા ગોલ્ડ, સફિયા ગોલ્ડ છાંટો, બરોબર.
સફિયા ગોલ્ડ
આમાં તમને ઘણો બધો ફાયદો થયો છે. તે ડૂકું પણ આ હાઈટ વધી ગઈ છે અને આમાં તમે ઉતારો પણ હમણાં ઉપર ઉપર 4-5 દિવસ ત્યાં કરો છો ને,
4 દિશાથી ડેલી ઉતારીશ.
કારણ કે આ જે દવા છે એ વિકાસ માટે કામ કરે છે, ફાલ ફૂલ માટે કામ કરે છે અને તાકાત માટે કામ કરે છે અને ફળની અંદર લાઇટિંગ કલર માટે પણ કામ કરે છે. આ ડીલર હારે છે, એમને જે પોતે અહીંયા ફિલ્ડ ઉપર આવ્યા હતા અને એમને જોયું તો આપણે એમને પૂછી બે શબ્દ કહેશે.
જ્યારે આ ફિલ્ડ ઉપર આવ્યા ત્યારે આ ભીંડાની હાઇટ અડધા ફૂટથી ને ઓછી હતી. જ્યારે સફિયા ગોલ્ડનો સ્પ્રે કરાયો ત્યાર પહેલાં, ને સફિયા ગોલ્ડનો સ્પ્રે કરાયા બાદ અત્યારે તમે આ હાલ આ જે પરિસ્થિતિ જોઈ શકો છો આ ભીંડાની, કે જ્યાં ઉપરની આ ફ્લાવરિંગની ફૂટ, ઉપરની નવી ફૂટ એ કોઈ જાતનું નહોતું. ને જ્યારે આપ્યો ત્યારનો ફોટો ને અત્યારનો રિયલ ફોટો તમે આ ડિસ્પ્લે ઉપર અત્યારે જોઈ શકો છો કે જે આ સાઈડ ફોટો રહ્યો એમાં નથી આપેલું આપણે, ને જે આ સાઈડનો ફોટો રહ્યો એ સાઈડમાં આપણે ટ્રીટમેન્ટ કરાવેલી છે. તો તમે આપની નરી આંખે નિહાળી શકો છો. અને મેં આ ફિલ્ડ ઉપર આવીને મારા હાથે મેં ટ્રીટમેન્ટ કરાવી તો કે નહીં, રિઝલ્ટવાળી વસ્તુ છે અને વાપરા જેવી વસ્તુ છે.
સફિયા ગોલ્ડ. તો તમે ખેડૂત મિત્રોને ભલામણ કરશો ને, બધાય વાપરશો ને?
હા હા, વાપર.
ને બીજા ખેડૂત મિત્રો વાપરે ને, આ જોઈને તમને રિઝલ્ટ લાગ્યું ને બહુ સારું?
હા, જોઈને વાપરે, સારું સારું.
Okay, thank you.